હા, મારો બનાસકોઠો.
એટલે રણજીતિયા કંદા આવજે. એટલે એને કોઈ ઠકાણું પાડ્યું નહીં હિયારાનું, અને ખોટા મન તો હલવાડ્યો હોય ધોળી ધોળી શું કરવાનું? હદે બેઠો તો અત્યારે તો જે ભળાતું નહીં, ઓ ચે વાડીમાં પહેર્યું છે, કંકુડા વેણતો છે. આજ તો આવે ને તો થાપડા, આજ તો થાપ્યા વગર રોજ ના એમ એવો મારો હશે ને. આજ તો મને માતાની સોગંદ તો હાથમાં આવી ગયો ને તો તો એને મારી મારીને તોડી નાખવો તારે એમ. પણ હવે જો આવશે શિખર ચાર એટલે છે શિખર એની વાઈટ જોઈને જો ફટાફટ આવ્યો હોત ને.
આ આયો છે ને થાપા બસ હે
અલે હું તો લે ઉલ્યો તમારે હિયારો તો હાલવા નહીં એક ગતું આ તો એક થાપા બાંધી વાત કરતો તેમ.
યાર, થાપાબાની વાત તો છે ને કદી કે
ના ના, એટલે ઉલ્યો હિયારો મેં તમને તું કઈ આલ્યું
મારા બેટો તારનો કાસડા કુડતા, હવે હિયારાને વાતે આવ્યો રોસ્તી. હવે તો થાપાબાનું છે ને કીધો તે.
એટલે એ હું તો ઉલ્યો ઉલ્યો આપણે હિયારો તમારો નતો શેઠો નતો ખોપી એને થાપા.
હવે તો વાત થઈ જ જશે, હવે તો વાત થઈ જ જશે. તું આટલા દાડા તું મારા માટે રેડી હતો, પણ હવે તું બગડ્યો છે થોડોક.
ના ના, એમ છે ને વાત. ના ના ના, એટલે પણ અમે છે કાસડા.
આજ કાસડા ચમ કૂટતો હતો આમ બે બે મન ખાવાથી તું મારી આબરૂ જ ગાડે ને.
ના ના ના,
એટલે બે મન ખાવાથી શું રાવડાવાથી તું મારી આબરૂ જ ગાડે ને.
રાવણું કેવું આ ભાળેલું કદી રાવણું ભાળ્યું નથી.
રાવણ રાયલો જ નહીં, પણ થોડીક વાત તો કરવા જઈએ યાર.
એટલે આ મૂર્ખ આપણે ભા પાઈ પાછું.
વાત કરે હોય નહીં યાર, રાત ના યાર.
ના ના,
એટલે તું હવે ચમ મને કાસડા કૂટતો હતી કે
કાકડા તો લે.
મને ચમ કૂટતો હતો? અલ્યા મને શું કાસડા ચમ કૂટતો હતી કે?
એટલે તમારું નતો કીધું યાર, હું એમ તો કોરો છું, હદમણ નહીં પડતી.
અલ્યા હું ઉપર ચડીને જોયો તો યાર, બેઠો બેઠો ભાળતો હતો ને હોભળતો હતો ને ભાળતો હતો શું યાર.
હમણાં ખેતરમાં ના આયા તમે?
એટલે ખેતરમાં મૂર્ખા ઉપર બેઠો હતો હું.
એટલે તો તો પટી જુદા તું તારે મેં મતન માફ કરી.
અલ્યા માફ કરજે, માફી માં જઈ, માફી માં ના કે વાત થઈ જશે ખરેખર.
એટલે એ તમારી ભૂલ થઈ ગઈ.
એટલે હજી તો કહેવા છે કે તમારી ભૂલ થઈ ગઈ. આને હવે મૂર્ખાને મારવો જ પડશે.
એ એ એ એ એ એ આ હેદરું નાખી દે તું.
તો માફી માં માફી માં પગે પડી, પગે પડી, પગે પડી, ફટાફટ
માફી તો આદે ના મંગન કાલે ના મંગન, પગે નહીં પડાય દો તને કહી દો. એટલે હાલ વાતમાં ના પાડું હતી કડી.
પગે. તારી આ શું મારા બેટો તારની વાતનો એક તો આ શું કરે હે?
એ એ એ એ એ યાર, આવું બળ ના જેવા મરી ગયા પછી શું કરવાનું અમારે?
શું મળ્યું છે ત્યાં? ઈ હવે છોડવી જ પડશે તને, તો જ તું સુધરશે. એટલે ઘડી બાકી સુધરશે નહીં. અલ્યા મારા બેટા આને તો હેદરું લીધું, મારો કાઠું કર્યું.
ચારની વાતમાં
અલે એ અલે યાર, હું તને નતો કહેતો યાર, આપણે બે તો પાકા ભાઈબંધ થઈ યાર.
શું છે તારે? તારે છે શું કે છે ને ભાઈબંધ ભાઈબંધ ઓલે બે હોય ઓય બે બે આયમ
શું આવું ના હોય યાર. ઓય મારો ઘાત કર્યો લે. અલે એ હું તારી હું મારી નહીં માફી માંગતો.
આયમ પગે ભાઈ માફી માં જેમ કોને કે મારી દરેક ચારની વાતનું શું
અલે હું માફી નહીં માંગતો યાર. અલે હું માફી નહીં માંગતો યાર. શું યાર, હા આ હું બટાણે આડું કરી નાખું.
બટન આડું કે
અલે આપણે તો બાકી શેર રેવા માણસ યાર.
શેર ની શેર ચારની વાત શું છે તારે?
અલે માર તો મત યાર. અલે આ શું કરે રસ્તો પુડા તે?
શું છે કે તારે છે શું કે તારે શું છે?
આપણે બે પાકા ભાઈ બસ. એટલે આ તો તારની વાતમાં હું કુડાવ રહો એટલે હે શું શું વેચ છે તારે?
એ અલ્યા એ આ તો નહોતું કર્યું. અરે બાપા રે, ઓહો. અલ્યા એ
શું છે આટલી ઘડા તો કુડાવતો એટલે ટોટિયા જ ભાગો હે
એ પટી ગયું પટી ગયું. અરે એ પટી ગયું પટી ગયું પટી ગયું.
તારની વાતનું.
અરે અરે અરે
હવે મૂર્ખા હવે કદી હોમું પડતું ના ના કે તોડી નાખી પાછો. એક હારો ને આજ એક જ ભાજે છે, કાલે બીજો ભાજી નાખીશ પાછો.
અલ્યા તું દાન તને માફ કર્યો મેં દાન.
અલ્યા એ એ દુખાય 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 યાર.
હમણાં આ એમ ન કે ઈ તો હવે દુખેરા.
આને વળી જા જા, તને માફ કર્યો મેં, જા.
આજ તો મારી પેલી ઊંઘે તો બરાબરની છે તો સડવા જઈ રી.
અરે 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 અરે, મૂર્ખા.
આ શું તારથી રાતનો હવે ન તો મારું મને ઘરે જઈને ગોટું જાણે પાથરી હુઈ જા.
અલ્યા
હું શું આવે.
અલ્યા, આને થાપાયો બરાબર નો, ખરેખર આ પગ આખો દુખવાયો. શું કરવાનું મારે હવે? કાસડા કૂટીને જ મારી ખાઈને પડી આઠા. અમાર તો કરવું તો કરવું જ શું?
આ મારું દિયોદર, હા.